નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આપની સાથે હું સોનલ મકવાણા. અલગ અલગ વિષયો અને અલગ અલગ વિષય પર જાગરૂકતા કેટલી જરૂરી છે, લોકોને આ વિષયો વિશે જાણકારી ખૂબ જ જરૂરી છે અને અમારો એક નાનકડો પ્રયાસ હોય છે કે અલગ અલગ વિષયો પર આપ સુધી માહિતી પહોંચાડી શકાય. આજે આપણે વાત કરીશું ઇન્ડસ્ટ્રીઝની. આપણી આસપાસ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અને આ ઇન્ડસ્ટ્રીઝમાં ઘણી વખત આગ, અકસ્માતો, રાસાયણિક જોખમો થતા હોય છે અને તેનાથી બચવા માટે ઇન્ડસ્ટ્રીઝની શું જવાબદારી હોય છે અને એનાથી થોડાક આગળ વધીએ તો એક કંપની વિશે આજે આપણે વાત કરીશું, સેફ્ટી પ્લસ સોલ્યુશન્સ, કે જે ઇન્ડસ્ટ્રીઝમાં પૂરું પાડે છે આ બધી જ પ્રોડક્ટ જે સેફ્ટી માટે જરૂરી છે. સેફ્ટી સોલ્યુશન્સ પ્લસમાંથી ઉદ્યોગ નિષ્ણાંત વિરલભાઈ દેસાઈ આપણી સાથે જોડાશે અને તેઓ આપણને આપશે આ આખા જ વિષય પર વધુ માહિતી. આપણે જાણીએ છીએ કે આજુબાજુ ઉદ્યોગો ઘણા બધા આવેલા હોય છે આપણી આસપાસ. ઘણી વખત એવું બને છે કે રહેણાંક વિસ્તારની આસપાસ પણ ઉદ્યોગો હોય છે. ઉદ્યોગો હોય એટલે સ્વાભાવિક છે કે એમાં કામ કરતા જે કામદારો છે તેઓનું જીવ જોખમમાં મુકાતું હોય છે અને એવી ઘણી બધી ઘટનાઓ આપણે જોઈ ચૂક્યા છીએ. આ કામદારોના જીવ જોખમમાં ન મુકાય, ઉદ્યોગોમાં બનતી જે આગ અને અકસ્માતોની ઘટના છે તેને રોકી શકાય તેનો પ્રયાસ વિરલભાઈ દેસાઈ અને તેમની કંપની દ્વારા કરવામાં આવી રહ્યો છે. સૌપ્રથમ તો સ્પાર્ક ટુડે ન્યૂઝમાં વિરલભાઈ, આપનું સ્વાગત છે.
Thank you.
Safety plus solutions પહેલાં તો શું છે અને કઈ રીતે ઇન્ડસ્ટ્રીઝને સેફ્ટી માટેના સાધનો પૂરા પાડે છે એ વિશે જણાવશો.
હા, તો હું જણાવવા માંગીશ કે સેફ્ટી પ્લસ સોલ્યુશન છે એ એક ઓર્ગેનાઇઝેશન છે જેમાં અમે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને ફાયરને લગતા સાધનો સપ્લાય કરીએ છીએ. તદુપરાંત અમે લોકોને ટ્રેનિંગ અને એના માટે પણ પ્રોવાઈડ કરીએ છીએ કે સેફ્ટીના સાધનો અને ફાયરના સાધનો તમે પ્રોવાઈડ તો કરો છો, પણ અગર યુઝરને અગર એ યુઝ કરતા નથી આવડતું તો એનો કોઈ મતલબ રહેતો નથી, બરાબર છે? સો બેઝિક સેફ્ટી પ્લસ સોલ્યુશન્સનું બેઝિક કામ એ છે કે સેફ્ટી પ્લસ સોલ્યુશન્સનું બેઝિક કામ એ છે કે અમે લોકોને ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ આપીએ છીએ ફાયર એન્ડ સેફ્ટી માટે, પ્લસ અમે સેફ્ટી પ્રોડક્ટ સપ્લાય કરીએ છીએ.
જી, આપણે જોઈએ છે આપણી આસપાસ ઘણા બધા આગ અને અકસ્માતની ઘટનાઓ રિસેન્ટલી તો બહુ વધી ગઈ છે. ખાસ કરીને ઉનાળામાં જોઈએ તો બહુ બધી અકસ્માતની ઘટનાઓ, આગની ઘટનાઓ, ખાસ કરીને Vadodara ની આસપાસ વાત કરીએ તો ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. આગની ઘટનાઓ જ્યારે બનતી હોય છે ત્યારે કંપનીની કેટલી જવાબદારી હોય છે, ઇન્ડસ્ટ્રીઝની કેટલી જવાબદારી હોય છે અને જ્યારે કામદારો જીવ ગુમાવતા હોય તો મોટાભાગની જે 70% ઘટનાઓ છે તે બેદરકારીના કારણે બનતી હોય છે, તો આપનો શું ટેક છે?
એબ્સોલ્યુટલી. હા, સો આમાં કેવું છે કે કંપનીની જવાબદારી આમાં 100% છે, બરાબર છે? There are certain statutory requirements કે જે કંપનીએ ફોલો કરવી જરૂરી છે, બટ સ્ટેચ્યુટરી રિક્વાયરમેન્ટથી એ એન્શ્યોર નથી થતું કે તમે 100% સેફ્ટીની ગેરંટી મળે, બરાબર છે? એના માટે બેઝિક રિક્વાયરમેન્ટ જે હોય છે તે બિહેવિયરલ સેફ્ટી, કે ફેક્ટરીમાં કામ કરતો દરેક માણસ પોતાની જવાબદારી સમજી અને પોતે એક પગલું આગળ લઈ અને કંપનીની સેફ્ટી અને એના માટે વિચાર કરે તો એ વસ્તુ એવોઇડ કરી શકાય છે. જેમ કે ફાયર અને કેમિકલ ઇન્સિડન્ટ્સ, એક માણસની નાનકડી ભૂલને કારણે અગર કોઈ કંપનીમાં આગ લાગવાનો બનાવ બને છે તો એમાં ઘણા બધા લોકોના જીવ મુશ્કેલીમાં મુકાય છે, ઘણા બધી ફેટાલિટીઝ સામે આવે છે જે આપણે પાસ્ટમાં જોઈ ચૂક્યા છે. અને અપાર્ટ ફ્રોમ that, એક એક્સિડન્ટ થયા પછી જે આપણને દેખાઈ રહ્યું છે કે ફેક્ટરીમાં જે નુકસાન થાય છે કે જાનમાલનું જે નુકસાન થાય છે, એ ટીપ ઓફ આઇસબર્ગ છે. એના સિવાય નીચે તમે જોશો તો there are huge consequences કે કેટલું નુકસાન કંપનીને થાય છે. અને સેકન્ડ ટાઈમ, બીજી વાર જ્યારે એ જ જગ્યા ઉપર બીજો વ્યક્તિ કામ કરવા જાય છે ત્યારે એનો કોન્ફિડન્સ જે છે કામ કરવાનો તે 50% લો હોય છે, કારણ કે પાસ્ટમાં જે એક્સિડન્ટ થયા છે એના લીધે. So basically, as a Safety Plus Solution, what we do is કે સેફ્ટીના સાધનો તો બધા સપ્લાય કરે છે, but we are solution provider. અમે બેઝિકલી ટ્રેનિંગ અને ડેવલપમેન્ટનું કામ કરીએ છીએ, સો that દરેક માણસ પોતાની જાતે એવું વિચારે કે ભાઈ, હું આ કામ મારી રીતે બરાબર કરીશ તો હું આ ફાયર સેફ્ટી એક્સિડન્ટ જે બી છે તેને એવોઇડ કરી શકીશ.
જી, એટલે બેઝિકલી તમે ટ્રેનિંગ પણ પ્રોવાઈડ પાડો છો કામદારોને અને એ ખૂબ જ જરૂરી પણ છે. નિયમોની વાત કરીએ તો વિરલભાઈ, નિયમો જરૂરી છે અને ઇન્ડસ્ટ્રીઝ મોટાભાગે નિયમોનું પાલન કરતી હોય છે, પરંતુ જ્યારે અકસ્માત સર્જાય એટલે સ્વાભાવિક છે કે એને લઈને એક બહુ મોટા સમાચાર બને, લોકો જીવ ગુમાવે છે, એ મોટી દુર્ઘટના છે. પણ આ નિયમો ફક્ત કાગળ પૂરતા હોય છે અને એને ઇમ્પ્લિમેન્ટ કરવામાં ક્યાંક ને ક્યાંક કંપની પાછળ રહી જતી હોય છે, તો એમાં તમારું શું?
હા, એટલે નિયમો જે છે, જે પણ સેફ્ટીના નિયમો બનાવેલા છે, સ્ટેચ્યુટરી રિક્વાયરમેન્ટ જે પણ છે તે જરૂરી તો છે જ, પણ દરેક પ્રમાણે દરેક ઇન્ડસ્ટ્રીમાં જે સ્ટેચ્યુટરી રિક્વાયરમેન્ટ બનાવેલ છે તે એક મિનિમમ, એટલે કે કહેવાય ને કે માત્ર જરૂર પૂરતી કે લીસ્ટ રિક્વાયર છે કે જેનાથી એક્સિડન્ટ એવોઇડ કરી શકાય. પણ જે પ્રમાણે આપણે આગળ વાત કરી કે નિયમો જે બનાવેલા છે તે સફિશિયન્ટ તો છે જ, પણ તે 100% સેફ્ટીની ગેરંટી નથી આપતા. સો એના માટે આપણને શું જરૂરી છે? એના માટે બેઝિક વસ્તુ જરૂરી એ જ છે કે બિયોન્ડ that કે એક સ્ટેચ્યુટરી રિક્વાયરમેન્ટ છે કે ભાઈ, તમારે 5 ફૂટથી ઉપર કામ કરવું હોય તો તમારે હાર્નેસ લગાવીને, સેફ્ટી બેલ્ટ લગાવીને કામ કરવાનું હોય છે. પણ ઘણી વખત આપણે ત્યાં શું હોય છે કે કોન્ફિડન્સ લોકોનો એવો હોય છે કે અરે, આટલું જ છે ને 5 મિનિટનું કામ છે, થઈ જશે, અને એ નિગ્લિજન્સને કારણે એક્સિડન્ટ થાય છે અને લોકો જીવ ગુમાવે છે. So again come to the same point કે આના માટે સ્ટેચ્યુટરી રિક્વાયરમેન્ટ કરતાં કંપનીનું માઇન્ડસેટ એવું હોવું જોઈએ કે મારે ત્યાં આવેલો દરેકે દરેક માણસ સેફ્ટીની પૂરેપૂરી જવાબદારી પોતાની જાતે લે. એના માટે company statutory requirement on paper બધું પૂરું પાડે છે, પણ જ્યાં સુધી માણસો, વર્કર્સ પોતે પોતાની જાતે નહીં કરે ત્યાં સુધી it is always difficult to avoid such kind of accidents.
હા, એટલે એકચ્યુઅલી એમ કહી શકાય કે ખાસ કરીને વર્કરે હવે મેન્ટલી અને ફિઝિકલી પોતાને સેફ રાખવાની જરૂર છે, કારણ કે શરૂઆત આપણે ત્યાંથી જ કરી શકીએ.
Absolutely.
ઘણી ગંભીર ઘટનાઓ આપણી આસપાસ બનતી હોય છે, ફક્ત Gujarat માં જ નહીં, અલગ અલગ રાજ્યમાં પણ ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો મોટી મોટી દુર્ઘટનાઓ બનતી હોય છે અને તેના પરિણામો આપણે જોયા છે, ખૂબ જ ભયાવહ હોય છે.
પણ એને કઈ રીતે બદલી શકાય? સેફ્ટી પ્લસ સોલ્યુશન્સ એ કઈ રીતે આને જોઈ રહ્યું છે, કઈ રીતે એમાં કામ કરી રહ્યું છે, અત્યાર સુધી કેટલું કામ કર્યું છે અને હવે આગળનો શું પ્લાન છે?
સો બેઝિકલી દરેક એક્સિડન્ટમાં એવું છે કે ક્યાં ને ક્યાં નિગ્લિજન્સ હોય છે, ક્યાં તો વર્કરની, ક્યાં તો મશીનરીઝની, અને કોઈ પણ રીતે આ એક્સિડન્ટ થાય છે. So being a Safety Plus Solution, અમે લોકો ટોટલ સેફ્ટી મેઝર્સ લઈએ છીએ. કોઈ પણ કંપનીમાં શરૂઆતથી, સ્ટાર્ટ ફ્રોમ તમે ગેટ પર એન્ટર થાવ કે રો મટીરિયલ એન્ટર થાય ત્યાંથી ફિનિશ ગુડ નીકળે ત્યાં સુધી માણસને કઈ રીતે સેફ રાખી શકાય, પછી એ ફાયર એક્સિડન્ટ હઝાર્ડ હોય, કેમિકલ હઝાર્ડ હોય કે મશીનરી હઝાર્ડ હોય, બરાબર છે? સો અમે એના માટે બેઝિક ટ્રેનિંગ પ્લસ પીપીઝ પૂરા પાડીએ છીએ. અને અપાર્ટ ફ્રોમ that પીપીઝ, પીપીઝ એટલે પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ, કે જેવું આપણે કંપનીમાં આપતા હોય છે, helmet, goggle, safety shoes, like. પણ જે પીપીઝ છે તે લાસ્ટ લાઇન ઓફ ડિફેન્સ છે, કે જ્યારે તમે પર્ટિક્યુલર હઝાર્ડને એલિમિનેટ ન કરી શકો ત્યારે લાસ્ટ લાઇન ઓફ ડિફેન્સમાં તમે પીપીઝનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે? પણ પીપીઝની પહેલાં આવે છે એન્જિનિયરિંગ કંટ્રોલ્સ. સો આપણે એક સામાન્ય ઉદાહરણ લઈએ કે એક કંપનીમાં જ્યારે વેલ્ડિંગ થતું હોય અને વેલ્ડિંગના ધુમાડાથી માણસ કન્ટિન્યુઅસ અફેક્ટ થતો હોય, તો 6 વર્ષ 8 કલાક માણસ અગર વેલ્ડિંગ કરે તો એના લંગ્સમાં જે વેલ્ડિંગ ફ્યુમ્સ છે એ ઓલમોસ્ટ 10 ગ્રામ જેટલી વેલ્ડિંગ ફ્યુમ્સ એના લંગ્સમાં જમા થાય છે, બરાબર? તો આપણે એના માટે શું કરી શકીએ? આપણે કંપની તરીકે એને આપણે રેસ્પિરેટર પ્રોવાઈડ કરીએ છીએ, પીએપીઆર પ્રોવાઈડ કરીએ છીએ. પણ ઘણી વખત શું છે કે ઓલવેઝ પીપીઝ ઉપયોગ કરતી વખતે તે માણસને એના કામ કરવામાં થોડુંક રેઝિસ્ટન્સ પેદા કરે. To avoid that thing, what we can do is કે આપણે એન્જિનિયરિંગ કંટ્રોલ વિશે વિચારી શકીએ. આપણે કોઈક એવી મશીનરી લગાવી શકીએ કે જે વેલ્ડિંગનો ધુમાડો જે પણ જનરેટ થાય, વેલ્ડિંગ ફ્યુમ્સ, એ ત્યાં ને ત્યાં સક થઈ જાય, સો that એ માણસના લંગ્સમાં ન જાય અને માણસ શાંતિથી સારી રીતે કામ કરી શકે. આવી રીતે કામ કરવાથી શું થાય છે કે માણસની જે 6 કલાક કામ કરવાની ક્ષમતા છે તે 6 કલાકમાં એની એફિશિયન્સી વધે છે અને એ જ 6 કલાકમાં એ 8 કલાકનું કામ આરામથી કરી શકે છે, પ્લસ સારી રીતે ઘરે જઈ શકે છે.
એટલે આગ અને અકસ્માતની ઘટનાઓ તો એટલી ભયાવહ હોય જ છે, પરંતુ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા, રસાયણની વચ્ચે રહેતા કામદારોના સ્વાસ્થ્ય માટે પણ તે જોખમી હોય છે, એટલે એ માટે પણ આપ કામ કરો છો.
એબ્સોલ્યુટલી, હા, યસ,
Gujarat અને એ સિવાય મહારાષ્ટ્રમાં અલગ અલગ કંપનીઓમાં તમે આ પ્રોવાઈડ કરો છો.
પ્રોવાઈડ કરીએ છીએ.
જી, આપણે લાસ્ટમાં એ જ વાત કરીશું કે કામદારોને ટ્રેનિંગ આપવી ખૂબ જ જરૂરી છે. અત્યાર સુધી કઈ કઈ કંપનીમાં તમે, એટલે કેટલી કંપનીઓમાં તમે ટ્રેનિંગ આપી ચૂક્યા છો અને કેટલા કામદારો, એપ્રોક્સ કોઈ આંકડો છે ને?
અત્યાર સુધી અમે લગભગ 5500થી વધારે કામદારોને ટ્રેનિંગ આપી ચૂક્યા છે અને અમે મલ્ટિપલ ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહ્યા છે, જેવી કે પેટ્રોકેમિકલ, કેમિકલ, પછી એન્જિનિયરિંગ ફેબ્રિકેશન કંપનીઝમાં, વિન્ડમિલની કંપનીઝમાં કે જે ક્લીન એર પ્રોડક્શન માટેની વિન્ડમિલ્સ પ્રોવાઈડ કરે છે. એના સિવાય વાત કરું તો અમે ન્યુક્લિયર પાવર કોર્પોરેશનમાં પણ કામ કરી રહ્યા છે, કારણ કે એ પણ એક હઝાર્ડ છે રેડિયેશનનું. સો એના માટે પણ અમે કામ કરી રહ્યા છે. અને આ બધી જ ઇન્ડસ્ટ્રીમાં અમે બેઝિક ટ્રેનિંગથી લઈને પ્રોડક્ટ સપ્લાયથી લઈને કમ્પ્લીટ સોલ્યુશન સેફ્ટી માટેનું પ્રોવાઈડ કરીએ છીએ, સો that કે દરેક માણસ જે સવારે નીકળીને કામે જાય છે તે સાંજે સારી રીતે ઘરે પહોંચી શકે.
આપની કંપની કામ કરે છે સેફટી માટેનું, પરંતુ જરૂરિયાત છે અત્યારે માઇન્ડસેટ ચેન્જ કરવાની.
યસ,
જેમ કે આપણે શરૂઆતમાં જ વાત કરી કે જે કામદારો છે, કંપની બધું જ પ્રોવાઈડ પાડી દેશે કે આ સેફટીના સાધનો છે, આનો તમારે ઉપયોગ કરવાનો છે અને આનો ઉપયોગ કરશો તો તમારો જીવ બચી શકે છે કે કોઈ જોખમ નહીં થાય.
એબ્સોલ્યુટલી. નહીં થાય.
પરંતુ કામદારોનું માઇન્ડસેટ ચેન્જ કરવાની ખૂબ જ જરૂરી છે. આપણે હમણાં જ ઇન્ડિયા અને અબ્રોડ વિશે વાત કરી, એના પર થોડું એલાબરેટ કરો.
યસ. સો કંપની જે પ્રમાણે આજે વર્કરોને પીપીઈઝ પ્રોવાઈડ કરે છે, સેફ્ટીના સાધનો પ્રોવાઈડ કરે છે, એ લોકોની સ્ટેચ્યુટરી ગાઈડલાઇન્સ પ્રમાણે, જે પ્રમાણે આપણે આગળ વાત કરી કે જે મિનિમમ રિક્વાયરમેન્ટ છે એ તો કંપની ફોલો કરે જ છે. અને કંપની એ ફોલો કરે છે એટલા માટે કે ભાઈ, એ લોકોની ગવર્મેન્ટ તરફથી જે એન્ફોર્સ કરવામાં આવે છે કે આ સ્ટેચ્યુટરી રિક્વાયરમેન્ટ છે, તમારે ફોલો કરવી પડશે. પણ જ્યારે વાત આવે છે કામદારોની, ત્યારે હું તમને એ વસ્તુ પર જરૂર પ્રકાશ નાખવા માંગીશ કે જે સ્ટેચ્યુટરી રિક્વાયરમેન્ટ છે અને જે એકચ્યુઅલ હ્યુમન સેફ્ટી છે, તે બેની વચ્ચે ખૂબ મોટી ગેપ છે. અને બિંગ સેફ્ટી પ્રોફેશનલ અમે એ જ ગેપ પર કામ કરી રહ્યા છે કે આપણે એ ગેપને કેવી રીતે મિનિમાઇઝ કરી શકીએ અને સ્ટેચ્યુટરી રિક્વાયરમેન્ટથી આગળ વધીને કંપનીઓ પોતે અને કામદાર પણ કેવી રીતે આગળ સેફ્ટીને પોતાના ડે ટુ ડે લાઈફમાં એનરોલ કરી શકે અને એનો ઉપયોગ કરીને પોતાની જાતને સેફ રાખી શકે. તો એના માટે સેફ્ટી પ્લસ સોલ્યુશન બેઝિક કામ કરે છે. એના માટે અમે ઘણા નાના નાના પ્રોગ્રામ કરીએ છીએ, જેવા કે ચાય પે ચર્ચા જેવું કે મકરપુરા જીઆઈડીસી એવી નાની જીઆઈડીસીઓમાં કંપનીના માલિકોને કે વર્કરોને ભેગા કરીને એક જગ્યાએ ટ્રેનિંગ આપીએ છીએ કે ભાઈ, આ રીતના પીપીઈઝ છે, આ રીતનું ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરવાનો. કારણ કે તમે જોશો, ઘણી જગ્યાએ ફાયર એક્સટિંગ્યુશર્સ લાગેલા હોય છે, પણ લોકોને ખબર જ નથી હોતી કે કઈ આગમાં કયું ફાયર એક્સટિંગ્યુશર યુઝ કરવું કે એને કેવી રીતે યુઝ કરવું.
પણ ખબર નથી હોતી કેવી રીતે યુઝ કરવું.
સો અમે આવી રીતે ચાય પે ચર્ચા જેવા નાના નાના પ્રોગ્રામ કરી અને લોકોને ભેગા કરીએ છીએ અને લોકોને સમજાવીએ છીએ કે આવી રીતે ફાયર એક્સટિંગ્યુશર યુઝ થાય, સેફ્ટી શૂઝ શું કામ માટે પહેરવાના, હેલ્મેટ શા માટે પહેરવી, માસ્ક શા માટે પહેરવા. સો that શું છે કે એક જનરલ મેન્ટલ એ છે કે એકવાર તમે ટ્રેનિંગ આપો તો એનું 10% જ માણસ એક વાતે ગ્રાસ્પ કરી શકે. સો અમે વારંવાર એ પ્રયત્ન કરી રહ્યા છે કે 10-10% કરીને પણ જેટલા બી એમ્પ્લોય પોતાના અંદર ગ્રાસ્પ કરી લેશે તો એ એ લોકોની સેફ્ટી માટે અને એ લોકોના ફેમિલી વેલબિંગ માટે સારું રહેશે.
જી, વિરલભાઈ, અંતે શું કહેવા માંગશો સેફટીને લઈને? ઇન્ડસ્ટ્રીઝ માટે કોઈ મેસેજ, કામદારો માટે કોઈ મેસેજ?
હા, તો અંતે હું એટલું જ કહેવા માંગીશ કે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એ બહુ જ એસેન્શિયલ પાર્ટ છે. જ્યારે મોટી મોટી કંપનીઓ તમારા માટે, એમ્પ્લોઈઝ માટે આટલા પીપીઈઝની પાછળ ખર્ચા કરે છે, તો બિઈંગ અ વર્કર તમારે બી તમારા ફેમિલી અને એની જવાબદારી લઈને એ સેફ્ટી સાધનોનો બરાબર ઉપયોગ કરવો જોઈએ. તમને જે પણ કંપની ટ્રેનિંગ આપે છે તે ટ્રેનિંગનો બરાબર લાભ લેવો જોઈએ. અને બીજું કે તમે જ્યાં સુધી safety start from yourself, તમે પોતાની જાતે જ્યાં સુધી નહીં કરી શકો ત્યાં સુધી it will be always difficult for a company to safeguard all the employees. આજે એક મોટી કંપનીની વાત કરીએ તો એમાં 7, 8, 10 હજાર લોકો કામ કરતા હોય.
આજે મોટી કંપની એ બધા 7-8, 10 હજાર લોકોનું પર્સનલી ધ્યાન ન રાખી શકે. એના માટે બેઝિક જરૂરી એ છે કે દરેક માણસ પોતાની જાતે પોતાનું ધ્યાન રાખે અને પોતાની આસપાસની મશીનરી અને આસપાસની કંપની એસેટ્સનું ધ્યાન રાખે, તો આ ટાઈપના જે એક્સિડન્ટ્સ છે તેને એવોઇડ કરી શકાય છે અને નિવારી શકાય છે.
જી, thank you so much વિરલભાઈ, અમારી સાથે જોડાવા માટે.
Thank you. Thank you very much.
Safety plus સોલ્યુશન્સમાંથી વિરલ દેસાઈ આપણી સાથે જોડાયા હતા. છેલ્લા 30 વર્ષથી ઉદ્યોગ નિષ્ણાંત છે, આ વ્યવસાય સાથે સંકળાયેલા છે, એટલે આપણા કરતાં વધારે માહિતી એમની પાસે હોય એ સ્વાભાવિક છે. ઇન્ડસ્ટ્રીઝની આપણે વાત કરીએ તો ઇન્ડસ્ટ્રીઝમાં આગ અને અકસ્માતને બનાવો તો બનતા જ હોય છે અને તે ભયાવહ પણ હોય છે, પરંતુ સાથે સાથે ઇન્ડસ્ટ્રીઝમાં જે રસાયણોનો ઉપયોગ થાય છે તેના કારણે ત્યાં કામ કરતા કામદારોના સ્વાસ્થ્યને પણ તે જોખમી હોય છે. અને આ તમામ પ્રકારના જે જોખમો છે, આગ અને અકસ્માતના જોખમો સિવાય કામદારોના સ્વાસ્થ્યને પડતું જે નુકસાન છે તેનાથી પણ કામદારોને બચાવવાની જે કામગીરી છે તે સેફ્ટી પ્લસ સોલ્યુશન્સ દ્વારા કરવામાં આવી રહી છે. ફક્ત Gujarat જ નહીં, મહારાષ્ટ્રની પણ અલગ અલગ કંપનીઓમાં, અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં તેઓ સેફ્ટી માટેના સાધનો પૂરા પાડી રહ્યા છે. એટલું જ નહીં, જે કામદારો કામ કરતા હોય છે ઇન્ડસ્ટ્રીઝમાં તેમને પણ ટ્રેનિંગ આપે છે, કારણ કે માઇન્ડસેટ ચેન્જ કરવાની જરૂર છે. કામદારો પાસે સેફ્ટીના સાધનો હોય ત્યાં વાત પૂરી નથી થઈ જતી. આ સેફ્ટીના સાધનોનો કામદારોએ ઉપયોગ પણ કરવો પડશે અને તેના થકી આપણે ઇન્ડસ્ટ્રીઝમાં થતા જે મોટી મોટી દુર્ઘટનાઓ છે, મોટી મોટી ઘટનાઓ છે તેને નિવારી શકીએ તેમ છે. સેફ્ટી પ્લસ સોલ્યુશન્સ, જેમના દ્વારા અત્યાર સુધી 5500થી પણ વધારે કામદારો જેમને ટ્રેનિંગ આપવામાં આવી છે અને હજુ પણ કન્ટિન્યુઅસ તેમનું આ કામ ચાલી રહ્યું છે. આશા રાખીએ કે તેઓ વધુને વધુ કામદારોને ટ્રેન કરી શકે અને આપણી આસપાસ બનતી જે આ ઘટનાઓ છે તેને આપણે ઘટાડી શકીએ. આવી જ અલગ અલગ માહિતી મેળવવા માટે Spark Today News સાથે જોડાયેલા રહો. કેમેરા પર્સન અખિલ સાથે હું સોનલ, Spark Today News.